ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે. સામાન્ય બાબત એ પણ છે કે પ્રતિબંધ હોવા છતાં પણ આપણા ગુજરાતમાં દારૂ મસ્ત મોટા પાયે વેચાય છે. આપણા ગુજરાતમાં દેશી દારૂનું પણ એટલું વેચાણ છે, સાથે સાથે વિદેશી દારૂનું પણ એટલું વેચાણ છે. પણ આ વેચાણને રોકી ફક્ત એક જ જૂથ શકે છે, એ છે પોલીસ. પોલીસનું કામ છે કે આ વિદેશી દારૂ અને જે દેશી દારૂ છે એ વેચવાનો કંટ્રોલ અધિકાર ફક્ત પોલીસને જ છે. પણ પોલીસ જ જો પૈસા ઉઘરાવવામાં મશગુલ હોય તો પછી સામાન્ય માણસ વેચે એમાં શું શેખ? સામાન્ય માણસ વેચવાનો જ છે. એવો જ એક કિસ્સો સામે આવ્યો છે કે રક્ષક ભક્ષક બને એવો એક કિસ્સો કડીમાં સામે આવ્યો છે. તો કડી પોલીસ સ્ટેશનના પીઆઈના વહીવટદારને પૈસા હી સબ કુછ છે એવો કિસ્સો સામે આવ્યો અને કડી પોલીસ સ્ટેશનના વહીવટદારનો વહીવટની માંગણી કરતો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. એક ટોક ઓફ the town એવો વિષય બની ગયો છે. શું છે આ સમગ્ર મુદ્દો, જુઓ Live24 ન્યૂઝના આ અહેવાલમાં.
ખાખીને શર્મશાર કરતી ઘટના સામે આવી. રક્ષક જ બન્યા ભક્ષક. પોલીસે જ ન જાળવ્યું ખાખીનું માન. ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે વિદેશી દારૂ. કડીના બોરીસણા ગામ ખાતેથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો, જેમાં પોલીસ સ્ટેશનના પીઆઈના વહીવટદાર તરીકે જાણીતા એવા ચેતન પરમાર નામના પોલીસ કર્મચારીનો વહીવટની માંગણી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બોરીસણા ગામમાંથી વિદેશી દારૂ વેચાણ કરતા ઈસમ જોડેથી બિયરની બોટલો કુલ 64 નંગ, જેની આશરે કિંમત 7,590 જોવા મળી. આ સાથે ચેતન પરમાર આ બુટલેગરના પરિવાર તથા સંબંધીઓ પાસેથી કેશ ઓછો બતાવવાના નામે 2 લાખ રૂપિયાની વહીવટની માંગણી કરતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. તો આ સાથે હજારો રૂપિયાના દારૂમાં કડી પોલીસના કર્મચારીઓ લાખો રૂપિયાનો વહીવટ કરવામાં માહિર બન્યા. ચેતન પરમાર પોતે બોલી રહ્યા છે આ વિડીયોમાં કે તમારી આગળ જે દારૂ પકડાયો તેમાં 8 જેટલી બોટલો પકડાઈ હતી, જેમાં 80,000 રૂપિયાનો વહીવટ કર્યો તેવું ખુદ કડીના પોલીસ સ્ટેશનના વહીવટદાર કબૂલી રહ્યા છે. પરિવારના લોકો 50,000નો વહીવટ આપવાનું કહેતા ચેતન પરમારે કહ્યું કે નહીં ચાલે એટલા પૈસા, કારણ કે મુદ્દેમાલ વધારેનો છે, મેં ઓછો બતાવ્યો છે એમ કહીને પરિવાર જોડેથી 2 લાખની માંગણી કરી. આ સાથે શું કરી રહ્યા છે મહેસાણા જિલ્લાના પોલીસ વડા ડોક્ટર તરુણ દુગ્ગલ? કડી પોલીસ સ્ટેશનની ઘટના, પીઆઈના વહીવટદાર પૈસા ઉઘરાવવામાં માસ્ટર, ચેતન પરમાર બારોબાર્યું કરવામાં માહિર, પરિવાર પાસે 2 લાખની માંગણી.
રાતોરાત કરોડપતિ બનવાના સપના થયા ચૂર ચૂર. ચેતન પરમાર ખુદ આવી ગયા રોડ પર. આ સાથે વહીવટદાર ખુદ કહી રહ્યો છે કે મારે દરેક અધિકારીઓને વહીવટ આપવાનો હોય છે, સાથે સાથે બુટલેગરની બાતમી આપનારને પણ અમારે વહીવટ કરવાનો હોય છે, એટલે સમજીને 50,000 ઓછા આપજો. પછી છેલ્લે વહીવટદાર ચેતન પરમાર 1.5 લાખ રૂપિયાનો વહીવટ નક્કી કર્યો. પરિવારજનોએ ચેતન પરમારને રોકડા 1.5 લાખ રૂપિયા આપ્યા. શું રક્ષક જ ભક્ષક બને ખરા? શું ચેતન પરમારના માફક બીજા પણ બાર બાર્યું જ કરતા હશે? શું મહેસાણા જિલ્લાના પોલીસ વડા ડોક્ટર તરુણ દુગ્ગલ આ અધિકારીઓ પર એક્શન લેશે? 1.5 લાખના વહીવટમાં એક ફક્ત ચેતન પરમાર તો હશે નહીં, તો શું બીજા વહીવટદારો પર પણ કાર્યવાહી થશે ખરા?